નમસ્કાર મિત્રો, આજના મુખ્ય પાંચ ખેડૂત સમાચાર વિશે માહિતી મેળવશું, જેમાં દસ તારીખે કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી, ત્યારબાદ અગિયાર તારીખે કયા જિલ્લાઓની અંદર અતિભારે વરસાદની આગાહી, ત્યારબાદ બીપીએલ રેશન કાર્ડ ધારકો માટે લેટેસ્ટ યાદી, ત્યારબાદ ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, ત્યારબાદ માનવ કલ્યાણ યોજના, આ વિશે વાત કરીશું આજના આ વિડીયોની અંદર. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, દસ તારીખના રોજ વલસાડ, નવસારી, સુરત, તાપી અને ડાંગમાં છૂટા છવાયા સ્થળો પર વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા લાગુ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, ત્યારે મધ્ય ગુજરાતના અમુક સ્થળો પર છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે અને અમુક વિસ્તારોની અંદર હળવાથી વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અગિયાર ઓગસ્ટના રોજ કયા જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળવાનો છે? તો મિત્રો, અગિયાર તારીખના રોજ વરસાદના વિસ્તારોમાં ઘટાડો નોંધાશે, એટલે કે છૂટા છવાયા સ્થળો પર ઝાપટા પડશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરાપ જેવો માહોલ જોવા મળવાનો છે. જો કે અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. હવામાન વિભાગની આગાહી મુજબ ઘણા વિસ્તારોની અંદર વરાપ જોવા મળશે. તો મિત્રો, બીપીએલ રેશન કાર્ડ ધારકો માટે લેટેસ્ટ યાદી. કેન્દ્ર સરકાર દ્વારા આગામી પાંચ વર્ષ માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ સરકારે દેશના અસંગઠિત ગરીબ મજૂરો માટે ફક્ત રાશન આપવાની જાહેરાત કરી છે, જેથી ગરીબ મજૂરો તે પોતાનું ભરણપોષણ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. રેશન કાર્ડ ધારકો માટે અનાજ અને ખાદ્ય સામગ્રી સરકાર રેટ મુકાબે એટલે ઓછા ભાવે તમને મળશે. સરકારે રેશન કાર્ડ ધારકો માટે વિવિધ પ્રકારને ધ્યાનમાં લઈને ચોખા વગેરે સંપત્તિ આપવાનું નક્કી કર્યું છે, જેમાં વિભિન્ન સરકારી યોજનાના લાભ રેશન કાર્ડ ધારકો માટે અનેક સરકારી યોજનાના લાભ મળી શકે છે, જેમ કે ગેસ સબસિડી અને પોષણ યોજનાનું વગેરે લાભ મળી શકે છે. ત્યારબાદ ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, આ સ્કીમમાં કોઈપણ મર્યાદા વિના લઘુત્તમ એક હજાર રૂપિયાથી શરૂ કરીને રોકાણ રકમની રાહત આપે છે. તેઓ નાના અને મોટા રોકાણકારોને સુલભ બનાવે છે. અઢાર વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિ સરળતાથી રોકાણ કરી શકે છે અને આ સ્કીમનો લાભ લઈ શકે છે. બે લાખ રોકાણ સંભવિત વળતર સાઠ પોઈન્ટ પાંચ ટકા વ્યાજ દરે પાંચ વર્ષ માટે પોસ્ટ ઓફિસ ડિપોઝિટ સ્કીમમાં બે લાખનું રોકાણ કરીને રોકાણકારોને નોંધપાત્ર વળતરની અપેક્ષા રાખી શકે છે. પાંચ વર્ષના સમયગાળા દરમિયાન કુલ વ્યાજની કમાણી લગભગ નેવ્યાસી હજાર રૂપિયા થશે. તેના પરિણામે પરિપક્વતાની બે બે લાખ નેવ્યાસી હજાર રૂપિયા તમને મળી શકે છે. ત્યારબાદ માનવ કલ્યાણ યોજના, નાના ધંધા અને રોજગાર કરતા અને આર્થિક રીતે જે નબળા વર્ગના કારીગરો છે તેમને સ્વનિર્ભર બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત સ્વરોજગાર ઊભી કરવામાં આવે છે. જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે સંબંધિત માનવ કલ્યાણ યોજના બીજી અમલમાં મૂકી છે. માનવ કલ્યાણ યોજના અંતર્ગત લાભાર્થી પોતાની